તો આને ગવારની જેમ જ ખૂટવાનું હોય. તો જો આવી રીતે આમાં, તો જો આવી રીતે આ નીકળે ડંઠળ અને ગવાર હોય ને આમ બટકી જાય. આ આપણે બટકે નહીં, આમાં અંદર આડ હોય, આડ રીતે આમાં પાણી નાખી દેવાનું. જો આવી રીતના સોડા નીકળી જાય. જો
ઢગલા પાડી દેજો આમ. કેટલા ઢગલા પાડી?
સુઈ સુઈ ઢગલા પાડવાના હોય.
ઢગલા પાડી.
સેવડો બનાવ્યો છે, પછી આ પૂરી બનાવી છે, શક્કરપારા બનાવ્યા છે, પછી આપણે બનાવવાનું છે બટેટા ભૂંગળા, એટલે ભૂંગળા તળી સેટને દી રાંધવાનું હોય. પણ અમારે છે ને ગામમાં બધા એમ કહે કે સેટને દી રોટલા ને એવું ઘડાય, પણ તળવાનું ને એવું ન. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ હશો. તો બધાને રામ રામ, સીતારામ, માતાજી બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે તો આજે અગાસી ઉપર આવી ગયા છીએ ને હાંસકોરનો ટાઈમ થવા આવ્યો છે, કેમ કે અત્યારે દી આથમમાં આવ્યો છે ને મસ્ત વાતાવરણ છે ને અહીંયા મજા આવે છે. હેઠે નીચે આ બધું આમ મજા નહીં આવતી, એટલે માથે આવી જશે. ને આપણે બનાવવાનું છે આજે રેસીપી વિડીયો. રેસીપી તો બધાને વિચાર કરતા હશે કે આ છે ગવાર. ગવાર તો નથી, આપણે આ ગવાર નથી, આ છે આપણે સોડા. અમારા ગામડા ભાષામાં અને સાદી ભાષામાં સોડા ગયા. દેખાય ગવાર જેવા, પણ ગવાર હોય નહીં આ. અને ખાઈને ત્યાં અંદરથી આપણે કેમ ઓલા હરીગવાના ઓલા હોય ને એવા નીકળે. તો આને આપણે કેમ બનાવવાનું અને ટેસ્ટમાં કેવું લાગે એ બધું તમને કેવું, તો વિડીયો બનાવી રહેજો. આ છે અલગ જ તે, અને આ છે ને આપણે ચોમાસે જ થાય ને અહીંયાથી ગામડામાં જ થાય. તો સિટીમાં તો ઝાઝો ભાઈ કદાચ બહુ કોકને હોય તો કદાચ મળે તે નહીં મળે, અને સિટીવાળાને તો ભેળાઈ ન હોય ને એને ખાધું ન હોય ને કાંઈ ટેસ્ટની ખબર ન હોય. તો આ છે ને મારા નટરાજને ફેવરેટ છે.
હા,
ફેવરેટમાં ફેવરેટ શાક કોણ તો એક આ.
આપણે વધારે ફેવરેટ હોય ને તો આ સોડા બહુ મજા આવે ખાવાની. જેટલા ખાવ ને એટલા ઓછા, અને જેટલા ખાવ ને ગમે એટલા ખાવ ને તોય ધરાવ જ નહીં એની કાંઈ. જેટલા હોય એટલા ખાઈ જાઓ, પણ તમે ધરાવતો નહીં જ ખાઈ રહ્યો તોય દોઢ રોટલો કે બે રોટલા ઉપડી જાય, બાકી ધરાવ નહીં તમે સોડાથી.
હા,
કેમ લાગે?
તો આ છે આપણે ચોમાસાનું ફેવરેટ શાક.
હા,
તો હવે આને બનાવવાનું છે આપણે, કેવી રીતે બને એ કહેશું. અને આને આપણે ખાઈને તો અંદરથી સોડા કેવા નીકળે. ગામડાના છે એને તો ખબર જ હશે, સિટીના હશે ને એને નહીં ખબર હોય. તો આપણે આને ફટાફટ ખૂટી નાખીએ અને પછી બનાવીશું શાક. અને શાક કેમ બને તો વિડીયોમાં બનાવે. જો ખૂટવાની શરૂઆત કરી દીધી છે, તો આને ગવારની જેમ જ ખૂટવાનું હોય. તો જો આવી રીતે આમાં, જો આવી રીતે, તો જો આવી રીતે આ નીકળે ડંઠળ ને આ નીકળે આપણે સોડા. તો જો મસ્ત મજાના આવી રીતે ખૂટી નાખીએ બધાય આપણે. હવે પછી બનાવીશું શાક. આપણે આ સોડા ખૂટી નાખ્યા છે, તો જો આવી રીતના ખૂટીને તૈયાર થઈ જશે. જો આવી રીતના આ છે ને ગવાર હોય ને આમ બટકી જાય. આ આપણે બટકે નહીં, આમાં અંદર આડ હોય, આડ આડા હોય, આ આડ તમે ખાવું ને સોડા એના પછી ખબર પડશે કે આમાં અંદર આડ કેવો હોય. એમ અત્યારે જે ખાધા હોય એને ખબર જ હોય. તો અત્યારે જો આપણે હવે આને ધોઈ નાખીએ. તો છે ને આની રેસીપી આપણે કહીએ ને તો હાવ સાદી અને હાવ એટલે હાવ ઇઝી છે, તરત બની જાય.
તરત જ તે હાવ હાદી હોય, આમ ધોઈ નાખીએ. તો અત્યારે ચોમાસાના હોય હાવ, એટલે દવા બવા છાંટેલા ન હોય, કાંઈ ન હોય, પણ ધોવા જરૂરી છે.
ઓર્ગેનિક હોય, દવા વગરના હોય.
હા, કાંઈ ચોમાસામાં જ થાય, બાકી થાય નહીં વચ્ચે.
દવા વગરના હોય ને એટલે ટેસ્ટ સારો આવતો હોય. તમને ખબર જ હોય, રીંગણા દવા વાળા હોય ને દવા વગરના રીંગણા તમે ખાજો. જે ખેડૂત હોય, જે બ્લોગ જોતા છે એને ખબર જ હશે કે હકીકત દવા વગરના રીંગણા કેવો ટેસ્ટ આવે અને દવાવાળા રીંગણા હોય એનો ટેસ્ટ કેવો
ખાઈ જ નહીં રીંગણા. આપણે ધોઈ તો નાખ્યા છે, હવે નાખી દઈએ આપણે તેલ મરચું ને આમાં બધી જે મસાલો નાખવાનો હોય ને એ તો આને છે ને ધોઈને હડોવીને મૂકવાનું હોય, મતલબ આપણે ધોઈને તૈયાર કરી નાખ્યા છે. હવે નાખી દઈએ આપણે મસાલા, કેમ કે આને છે ને આપણે બધો મસાલો આમાં જ નાખી દેવાનો, પછી પાણી નાખી દેવાનું, એવી રીતનું હોય કંઈક. તો હવે નાખી દઈએ આપણે ધાણા જીરું, પછી નાખીએ હળદર, પછી આપણે નાખવાની છે વઘાણી. આ વાયુ ન કરે એમ. તો હવે નાખી દઈએ આપણે સ્વાદ પ્રમાણે મીઠું. તો જો એટલું મીઠું નાખવાનું છે સ્વાદ પ્રમાણે. તો હવે નાખવાનું છે આપણે મરચું. તો અમે ગામડામાં છે ને તીખું તીખું ખાઈ, આ મોળું ન હોય અમારે, એટલે આપણે એટલું મરચું નાખીશું. બહુ ઝાઝું તો નહીં નાખતા, કેમ કે અમારે બે છોકરા પાછા ખાવાવાળા હોય. તો જો આવી રીતનું હોય. પછી હવે નાખવાનું તેલ. તો જો આપણે આમાં છે ને બધા કરતાં તેલ વધારે જોવે આમ. હવે નાખી દેવાનું આપણે પાણી.
આવે. તરત સડી જાય
તો જો આવી રીતે આમાં પાણી નાખી દેવાનું. તો પાણી છે ને આમાં આપણે જે ગવારનું નોર્મલ શાક બનાવીએ કે એની કરતાં ડબલ નાખવાનું. જે આ ગવાર હોય ને હજી આપણે નાખવું પડશે આમાં થોડું. જો એટલું નાખ્યું ને તોય, કેમ કે આપણે આ છે ને સડવામાં બહુ વાર લાગે, ગવાર કરતાં 3 ગણો વાર લાગે. તો આપણે છે ને હવે અત્યારે ઢાંકીને મૂકી દઈએ, કરી દઈએ ગેસ ચાલુ. તો આપણે આનું ગવારની સોડાની રેસીપી જો આવી રીતની હોય કે કેમ કે આપણે તેલ મરચું બધું હડોવીને પાણી નાખી દેવાનું હોય, તેલમાં ગગડાવવાનું ને કાંઈ ટમેટું ને કાંઈ ડુંગળી ને એવું કાંઈ હોય નહીં. હાવ સાદી અને દેશી અને સિમ્પલ અમારા ગામડા ટાઈપનું હોય. તમે આ આવી કદાચ સિટીમાં સોડા કદાચ મળે ને બનાવો ને તો આવી રીતનું બનાવજો, એટલે ટેસ્ટ મસ્ત આવશે. કેમ કે આને સડવામાં વાર લાગે એટલે પાણી વધારે નાખવાનું. કુકરમાં બનાવશો ને તોય ટેસ્ટ અલગ આવશે, કુકરમાં ટેસ્ટ ન આવે. એટલે અમે તો ઝાઝો ભાગ છે ને તપેલીમાં જ બનાવી ગમે એનું શાક. જ્યારે કઠોળ હોય ને એનું જ કુકરમાં બનાવી, બાકી તપેલીમાં શાક ખાવાની મજા આવે, અલગ જ આવે. હાવ સડી જાય ને ત્યારે બતાવશું કે હંધું બળી જાય ને હાવ કોરું બનાવવાનું હોય, હાવ એટલે હાવ કોરું. તો હંધું બળી જાય ને ત્યારે એમ બતાવીશું કે કેવી રીતનું બન્યું એમ, અને ખાવું ને ત્યારે કહેશું કે કેવું મસ્ત બન્યું. તો હવે સડવા દઈ, કલાક જેવી વાર લાગશે.
એટલે બધી વાર લાગી જાય કલાક.
તો આમાં તો બહુ વાર લાગે, આ પાણી બધું સડે ત્યાં સુધી.
સારું હાલો મિત્રો, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો આખી રેસીપી આપશે કેવી બને તમને કહેશું. તો આપણે જવાનું છે દુકાને અને આ હવે બનાવશે શાક ને રોટલાનું કાંઈ.
તો બધા એમ કહે છે કે આ તો બધાને ખબર હોય કેવી રેસીપી, પણ અમુક અમુકને ન ખબર હોય, સિટીવાળાને અમુક જોયું ન હોય ને કેમ હોય, તો આપણે એટલે રેસીપી આપી દીધી છે. કેવી લાગી ખાસ કરીને કમેન્ટ કરજો. અને તમે કોઈએ કોઈ આ રેસીપી સોડાનું શાક ખાધું અને કોઈએ નહીં ખાધું અને એનો ટેસ્ટ લેવો હોય તો ત્યાં મળે નહીં, કમેન્ટ કરજો, સોમાહે જ મળે.
અને મિત્રો બીજું કહેવાનું કે તમે સિટીમાંથી કોણ કોણ બ્લોગ જોવે ને અને આ વસ્તુ તમારે અહીંયા શાક બને છે કે નહીં તો ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલ.
આપણે શાક કીધું હતું કે બનાવી છે તો બની ગયું છે. તો ફાઇનલ જો આવું બન્યું છે. જો હાવ આવી રીતનું કોરું બનાવવાનું હોય તો જો આવી રીતનું હાવ હોય કોરું.
મસ્ત બની ગયું કા, જોરદાર. કેમ લાગે હે?
હવે આને ખાઈ લેવાનું. ગવાર હશે ને, ગવાર આપણે કેટલી વાર કહેવાય ગયું, ગવાર હોય ને આમ કુણા માખણ થઈ જાય. આ જો આવા નવા છે સોડા સોડા.
એમાં જે નીકળે ને એ ખાવાનું મસ્ત મજા આવે કા,
એ આને શું ખાવાનામાં હોય એ મને ખબર નહીં, શું વાના હોય એ ખબર એમ.
પણ મજા આવે છે કા.
હા,
હાલો જો મિત્રો ભાણામાં દેશે રોટલા દૂધ. તો હવે ખાવાનું શરૂ કરી કા,
ને છાશ. હમણાં ખાવાનું શરૂ કરી દઈએ.
પછી તમને બતાવી કેવો ટેસ્ટ છે, કેમ લાગે.
ટેસ્ટ નહીં, આમાં સોડા કેવા નીકળે ને દેખાડી તમને હમણાં.
હાલો
ટેસ્ટ તો તમને કાંઈ ખબર નહીં પડે કે ટેસ્ટ આવો આવે કે આવો.
હા,
અમે તો કહે તમને આવો આવે, પણ તમને ખબર ન પડે. અમે તો ખાવું ને સોડા નીકળશે ને એને બતાવીશું કે આવી રીતનું જો આમ હોય ને આને હવે જો આવી રીતનું, જો આવી રીતના સોડા નીકળી જાય જો આવા.
આવો આવું નીકળે આવે કા,
હમણાં ખાઈ ઢીગલા પાડી દે, હમણાં ખાઈ ખાઈ, હમણાં ખાઈ ખાઈને ઢીગલા પડશે અવડા અવડા મોટા ટકા કે જો આ એટલું છે ને અમારે બેન જ ખાવાનું છે, અમારે મિતાલીને તો જો બટેટું ખાવાનું છે ને કેવલને અમારે એમાં સોળીને દાણા ખાવાના છે.
આવા સોડા નીકળે છે કા. બટાટું નાખી દે દાણા.
તો છે ને બે અમે બે થઈને એટલું શાક ખાવાના છે.
તો પેલા જમવા બેસી જઈએ અને કેટલા સોડા નીકળે ને પછી તમને બધા સોડા જે ભાળશો ને એના અંદાજ ઉપર તમને ખબર પડી જાય આમાં હકીકત કેટલો ટેસ્ટ હશે.
ટેસ્ટ આવ્યો.
અને કેવલભાઈ અમારે શું લેસન કરે કા,
આપણે રોટલા બટલા સોંપડી દીધા.
લેસન નથી, આમથી લખ્યું, આમથી લખ્યું.
તો આ શું કર્યું હે? લેસન નહીં આમ તો બધું ચિત્ર ને એવું બન્યું હે.
આ બધી શીશા લાગે તમને.
તો મને શું છે શું કે એમ
આ ગોળ.
કે બધી નિશાન્યું છે એમ ને.
હમ.
હાલો તો જમી લો ને પેલા. ચાલો હાલ તો જમી લો.
હાલો જમી લઈ, રોટલા બટલા સોંપડી દીધા.
રોટલા ઘી વાળા ચોપડા હો મસ્ત મસ્ત બધા કા જોરદાર. મિતાલી બેન જો આવી ગયા છે. તો મિતાલી બેન આવે જમી લેશે ને?
હા, આપણે કહેતા હતા કે સોડાનું શાક કેવું લાગશે કેવું, તો મસ્ત લાગ્યું છે અને જમી પણ લીધું છે.
મસ્ત નહીં, બહુ મીઠું જમી લીધું નહીં. સમજો આમ ઢગલા પાડી દેજો, આમ કેટલા ઢગલા પડ્યા જો ઢગલા તો
આને જો આવી રીતનું કંઈક ખાવાનું હોય, સુઈ સુઈ ઢગલા પાડવાના હોય.
ઢગલા પડે કેમ કે આમાં જે ઉપરલું હોય ને ઉપરલું હોય ખાવાનું હોય ને ભીષ્મા હોય ખાવાનું હોય કા?
એમ આમ સુવાનું જ હોય હરીગવાન સિંગની જેમ.
હા, તો જો રોટલા પૂરા કરી દીધા છે, રોટલી બપોરની પડી પડી કે
રોટલી તો બપોરની છે ને એટલે પડી રહી.
અને તમને પરિવાર પાછું તપેલું બતાવી દઈ.
રોટલા છે ખતમ, તપેલું ખતમ.
તપેલું જો હા સાટીને ખાઈ ગયું. આમાં જે મરચું રો તેલ વધુ તારે ખાવું સાટું
નહીં, એ નહીં ખાવું. કોકે કમેન્ટ કરી હતી ને એટલે હવે નહીં ખાવાનું.
તપેલી સાટી છે.
સારું હાલો, તો જો જમી લીધું છે. આવું કંઈક શાક લાગે તો તમને બધા ખાતા હોય ને કેવું લાગે તો કમેન્ટ કરીને કહેજો. આવા ઢીલા કરો કે કોક કહેજો પાછા ને ખાસ કરીને બધા કમેન્ટ કરજો. ગમે નાના વિડીયો જોતા હોય આજકાલ તો એટલી કમેન્ટ કરો, ઢગલો પાડી દેજો અમારે સોડાની જેમ.
હા, કમેન્ટનો ઢગલો પડો ભાઈ. અને ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ક્યાંથી જોવો ને વ્લોગ.
અમને છે ને કમેન્ટ પડવાનું તો બહુ મજા આવે.
હા એમ, અને ક્યાંથી વ્લોગ જોવો ને એ ખાસ કરીને કમેન્ટ કરવાનું. કાલનો જે આપણે રેસીપી બનાવી એના પછીનો બીજો દિવસ થઈ ગયો છે અને આજે સાંજ પણ પડવા આવી છે, કેમ કે આજે છે Nagpacham. તો પહેલાં તો મંદિરે દર્શન કરવા ગયા હતા હાંસકોરના, અને પછી નીતુ સાતમ આઠમ છે, સાતમ નદી ગરમ તો કાંઈ ખવાય નહીં, તો આજે બધું બનાવે છે નાસ્તો. તો જો આવી ગયા આપણે રસોડામાં અને બધું જો બનાવે છે. આપણે પૂછી હું હું બનાવ્યું એમ નીતુ. આ બધું આખું રસોડાની તો પથારી ફેરવી નહીં, કેટલી વસ્તુ બનાવી મૂકવાની જગ્યા નહીં. તો જો થાકી ગઈ ને,
થાકી જ જાય જ ને, કેટલું બધું રાંધ્યું તો ન થાકી જાય.
હું હું રાંધ્યું કેટલું બધું.
સેવડો બનાવ્યો છે, પછી આ પૂરી બનાવી છે, શક્કરપારા બનાવ્યા છે, પછી આપણે બનાવવાનું છે બટેટા ભૂંગળા, એટલે ભૂંગળા તળી લીધા. ને આ સેવ ડોડાના પૌવા, આ ચોખાના ભૂંગળા ને મમરી ને એવું બધું તળી લીધું. ને હજી ભેળવવાનું બાકી છે, કેમ કે હમણાં હજી તળીને મૂક્યું છે, હવે હું બનાવી નાખું. તો છે ને તે દી હાથેમનું હોય ને તે દી આપણને ટાઢું ખાવાનું ભાવે નહીં કે, એટલે આવું બનાવી નાખી. એટલે છોકરા માટે ખાધા કરે ને આખો દી એટલે ધરાઈ જાય. છોકરા કે રાયતું ખાઈ નહીં, મારા મિતાલીને કેવું તો એ કે કોઈ દી ખાતા જ નહીં. ને આપણને તે હાજે ન ઓછું ભાવે એટલે આવું ખાઈ લેવું. તો હાથેમને દી ટાઢું ખાવાનું હોય. આજ તો છે Nagpacham, તો સેટને દી રાંધવાનું હોય, પણ અમારે છે ને ગામમાં બધા એમ કહે કે સેટને દી રોટલા ને એવું ઘડાય પણ તળવાનું ને એવું ન હોય. તે મેં આજે પાછમને દી તળી નાખ્યું. તો હજી તો કાલે તમે વિડીયો જોવો તેથી રાંધી સેટ હશે ને અમારે આજ પાછમ છે. સારું હાલો, તો જો એટલી એટલી વસ્તુ બનાવી છે. ને આજે થી જો સોડાનું શાક છે, જો હરો હરો સોડાનું શાક અમારે. જો
બે દિવસ સોડાનું શાક ઉપરે ઉપરી બનતું હોય એના ઉપર તમે અંદાજ મારજો કે હકીકત કેટલા મીઠા હશે.
એક વિડીયો બન્યો કાલ સાંજે આપણે સોડાનું હતું, તો આજ સાંજે છે.
હા
એટલે મતલબમાં છે ને હરો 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 સોડાનું શાક એ તો આને લીધેથી એને બહુ ભાવે ને એટલે કા.
એને તો બહુ મીઠા લાગે.
હા, તો જો આવું કંઈક છે.
તારે તને ન ભાવતું બીજું કંઈક બનાવે છે, તને ન ભાવતું બીજું કંઈક બનાવે છે.
હું 1 કલાકથી રાંધું છું અહીંયા, 1 કલાકથી આ બધી વસ્તુ બનાવું છું ને 5 મિનિટ આવ્યા ને ત્યાં એનું એમ પરસેવાલું છે, મોઢું જોવો તો
કાંઈ ન બતાવું.
લાવ તો હું એનું મોઢું દેખાડું. જો રામ આખા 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 ભરી ગયો.
લે હાલ વિડીયો પૂરો કરે, હું આખો ભરી ગયો છું. મારે જવું દુકાને, કેમ કે ગ્રાહકની ટ્રાફિક વધારે છે.
તો સારું, તો જો આજનો વિડીયો અને આજની રેસીપી તો આખો દિવસ હું બે દિવસે એક વિડીયો બનાવ્યો ને તોય તે આખો દિવસ રાંધવામાં જ કેમ કે હાઈતમ આઈટમ હોય એટલે થોડું ઝાઝું બનાવી નાખવું પડે, નકર હાઈતમ નથી ભાવે નહીં. સારું હાલો, તો આજનો વિડીયો કંઈક આવો હતો. આ સાથે જ વિડીયો પૂરો કરી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.